ડભોઇના સોમપુરા ગામે નવા બનેલા રસ્તાનું ધોવાણ. સોમપુરા ગામે હાલ લાયસન્સ વિનાના રાજકીય કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે. એક પણ અધિકારી ગામની મુલાકાતે આવ્યા નથી. ડભોઈ તાલુકાના સોમપુરા ગામથી તિલકવાડા હાઈવે સુધી પહોંચવા માટે બસ સ્ટેન્ડ સુધીનો દોઢ કિલોમીટરનો ડામરનો રસ્તો એક માસ પહેલા જ લાખો રૂપિયાનું આંધણ કરી બનાવાયો હતો, જે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા ગામ લોકોમાં રોષ સાથે આશ્ચર્ય વ્યાપી જવા પામ્યું છે. જે રસ્તાનું થયેલ ધોવાણ અને નુકસાનીના સર્વે કરવા પણ એક પણ અધિકારી હજુ સુધી ફરક્યા જ નથી. દેશની આઝાદીના વર્ષો બાદ પહેલી જ વાર સોમપુરા ગામના બસ સ્ટેન્ડથી ગામ સુધીનો પાકો ડામર રસ્તો ગામ લોકોના નસીબે બન્યો હતો, જેથી ગામમાં અવરજવર માટે પાકા રસ્તાની સુવિધા મળતા ગામ લોકોના હરખ સમાતો ના હતો. ત્યાં તો ચાલુ સિઝનમાં પ્રથમ વરસાદની હેલીમાં જ ડામર રસ્તોની આજુબાજુમાં થયેલ પુરાણ સહિત રસ્તો ધોવાઈ જતા ભ્રષ્ટ કામગીરીના નમૂના જોવા મળ્યા હતા. આટલું ઓછું હોય તેમ સ્થળ ચકાસણી કરવા એક પણ અધિકારી સોમપુરા ગામે ડોકાયો નથી. લાયસન્સ વિનાના રાજકીય કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં સરકારના કરોડો રૂપિયા આ રીતે જ ડૂબી રહ્યા છે અને ભ્રષ્ટાચારની નાલેશી મળી રહી છે. ત્યારે નવા બાંધકામો, રોડ રસ્તાના કામો, બ્રિજના થતા બાંધકામોની ગાંધીનગરથી સીધી તપાસ થાય તો જ કામગીરીની ગુણવત્તા જળવાઈ શકે તેમ છે, નહીંતર સ્થાનિક અધિકારીઓના વ્યવહારથી જ ગુણવત્તા વિનાના બાંધકામો થતા હોય તેઓ સામે ફરિયાદ કરી નિરર્થક થઈ રહી છે. ત્યારે સોમપુરા ગામે પણ હાલ સુધી એક પણ અધિકારી ગામની મુલાકાતે આવ્યા નથી. ખાલી રેકોર્ડ ઉપર જ મુલાકાત બતાવતા હશે. વિકાસની અને વાતો કરતા અધિકારીઓને આ દેખાતું નથી તેમ ગામ લોકો પોતાની ભાષામાં રોષ ઠાલવી રહ્યા છે. કોન્ટ્રાક્ટરોથી ચાલતા કામોમાં કરોડો રૂપિયા ડૂબી રહ્યા છે.
આ રોડ વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે. સોમપુરા બસ સ્ટેન્ડથી સોમપુરા સુધીનો બસ સ્ટેન્ડ રોડ ધોવાઈ ગયેલો છે વરસાદથી. આ નારું બી ઊંચું લેવું જોઈએ.
કેટલા કિલોમીટરનો રોડ?
દોઢ કિલોમીટરનો રોડ છે સોમપુરાથી બસ સ્ટેન્ડ લગીનો.
ક્યારે બન્યો હતો?
લગભગ બે મહિના થયા.
તો અત્યારે કેવું છે?
અત્યારે પૂરેપૂરી પરિસ્થિતિ ખરાબ થઈ જશે, વરસાદથી પાણીથી ધોવાઈ ગયેલો છે રોડ.
આવવા જવાનું?
આવવા જવાની બહુ જ તકલીફ છે બધાને.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે રોડ કમ્પ્લીટ રિપેર થવો જોઈએ.
કેવી રીતે ધોવાઈ ગયો?
વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે.
કેટલા મોટા ખાડા પડ્યા છે?
મોટે મોટા ખાડા પડી ગયેલા છે, કોઈ જોવા આવતું નહીં.